ગુજરાત સરકાર દ્વારા શસ્ત્ર પ્રોજેક્ટની શરૂઆત વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ કુમાર દ્વારા પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે પત્રકાર પરિષદ યોજી પ્રોજેક્ટની વિસ્તૃત માહિતી આપવામાં આવી ગુજરાત પોલીસે ડેટા સંચાલિત પોલીસિંગ પર ભાર મૂકતા એ ગુજકોપના ડેટાનું અધ્યયન કરી ફિઝિકલ ક્રાઇમના હોટસ્પોટનું એનાલિસિસ કર્યું છે જેમાં ચાર પ્રમુખ કમિશનરેટ અમદાવાદ વડોદરા સુરત અને રાજકોટના તેત્રીસ પ્રભાવિત પોલીસ સ્ટેશનની ઓળખ કરવામાં આવી છે જેમાં જાણ થઈ છે કે સાંજે છ વાગ્યાથી રાત્રે બાર વાગ્યા વચ્ચે વધારે શારીરિક ગુના થાય છે જેને લઈને રાજ્યના ડીજીપી વિકાસ સહાય વિશેષ યોજના હેઠળ શરીર સંબંધિત ત્રાસ રોકવા અભિયાન પ્રોજેક્ટ લાગુ કર્યો છે જેની વિસ્તૃત માહિતી વડોદરા શહેર પોલીસના કમિશનર નરસિંહ કોમર દ્વારા પાણીગેટ પોલીસ સ્ટેશન મથકે પત્રકાર પરિષદ યોજીને આપવામાં આવી છે રાજ્યમાં બનતા વિવિધ ગુનાઓ તથા ગુનેગારોની મોડસ ઓપરેટિંગ અંગેની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ એનાલિસિસ કરી તેના ઉપર અંકુશ લાવવા ગુજરાત પોલીસ દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવે છે ત્યારે છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાં બનેલા શરીર સંબંધી ગુનાઓ અંગે ગુજરાત પોલીસ દ્વારા ડિટેન એનાલિસિસ કરવામાં આવ્યું તેમાં ધ્યાને આવ્યું છે કે સમગ્ર ગુજરાતમાં બનેલા કુલ શરીર સંબંધિત ગુનાઓ પૈકી અંદાજે પચીસ ટકા ગુનાઓ ચાર મહાનગરમાં બન્યા છે એટલું જ નહીં આ ગુનાઓ પૈકી પિસ્તાળીસ ટકા ગુનાઓ સાંજે છથી રાત્રિના બાર વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન બન્યા છે વડોદરા શહેરમાં કુલ પચ્ચીસ પોલીસ સ્ટેશન પૈકી સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પચાસ ટકાથી વધુ ગુનાઓ બનતા હોવાનું અભ્યાસમાં ધ્યાને આવ્યું છે આ પ્રસંગો વડોદરાના તમામ ઝોનના ડીસીપી એસીપી તથા પોલીસ ઇન્સ્પેક્ટર સહિત અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ કે આપણે કહીએ છીએ કે એવિડન્સ બેઝડ પોલિસી તો જ્યારે એક પેટર્ન નીકળે છે અને ધ્યાન લઈને આપણે પોલીસ એ કરી રહ્યા છે હોટસ્પોટનું વ્યાખ્યામાં ખરેખર જે ઘટનાક્રમ ઇતિહાસમાં બની છે આજે ભીડભાડવાળો વિસ્તાર ટકોરિયો કે કોઈ ક્રિમિનલ એલિમેન્ટ સક્રિય હોય એવા વિસ્તારોને આપણે ખાસ હાજરી રહેશે અને એવા એલિમેન્ટ્સને નિયંત્રણ લાવવા માટે પણ પોલીસ અલગ અલગ અવેલેબલ ટૂલ્સ અને સ્ટ્રેટેજીના હેઠળ કામ કરશે અને મને વિશ્વાસ છે એ પોઝિટિવ આઉટકમ આવશે હું શરૂઆતમાં જ કીધું કે સમગ્ર રાજ્યમાં બનતા ઓફેન્સીસમાં લગભગ પચીસ ટકા શરીર સંબંધી ગુનાઓ રાજ્યના ચાર મહાનગરોમાં બનતા હોવાનું અને આ ચાર મહાનગરોમાં જે પચાસ ટકા બનતા બનાવવામાં પચાસ ટકા કિસ્સાઓ આ પોલીસ સ્ટેશન આવા પહેલાં પોલીસ સ્ટેશનના જનશિક્ષણમાં બનતા હોવાનું આપણે સ્ટ્રેટેસ્ટિકલ એનાલિસિસ કરે છે કહેશ આના હિસાબે આપણે એ કરી છે પરંતુ વડોદરા સિટીમાં આ તો પ્રાથમિકતા રહે છે પરંતુ સમગ્ર શહેરમાં પણ આપણા હાજરી વિઝિબિલિટી પ્રોએક્ટિવ એક્શન અને ઇમિડિયેટ રિસ્પોન્સ એન્ડ ઇન્ટરવેન્શન આ સ્ટ્રેટેજીથી આપણે સમગ્ર શહેરમાં કામ કરીશું તો ગુનાખોરી નિયંત્રણ લાવવા માટેનું આ એક મહત્વકાંક્ષી ઇનિશિયેટિવ એટલા માટે જ હું કીધું કે એન્ટાયર સિટીમાં જ સિટીમાં પણ આપણા ફોકસ એન્ડ એટેન્શન અને રિસોર્સ ડિપ્લોયમેન્ટ રહેશે પ્રયાસ અને પ્રાયોરિટી આખા શહેર પણ છે પરંતુ જે સ્ટેટિસ્ટિકલ ઇન્ફોર્મેશનના આધારે કેટલાક વિસ્તારને આપણે પ્રાથમિકતા પણ સરપ્રાઇઝ માટે પણ હા આપણે દરેક અધિકારી કર્મચારી જ્યારે પોતપોતાના કાર્યક્ષેત્રમાં પેટ્રોલિંગનું આયોજન કરે મોટરસાઇકલનું હોય હોઈ શકે ટૂથ પેટ્રોલિંગનું હોઈ શકે જીપ પેટ્રોલ હોઈ શકે પરંતુ કઈ ગઈકાલે પણ એ જ જગ્યા નીકળે નીકળ્યા હતા અને આજે પણ તે જગ્યા નીકળે એવું ના બને ગુનેગારો પણ સ્માર્ટ હોય છે પોલીસ તરફથી એફર્ટ રહેશે ક્રિમિનલ એન્ટી સોશિયલ હેડસ્ટ્રોંગ એલિમેન્ટ્સને સ્માર્ટ કરીને એમના જે કંઈ સ્ટ્રેટેજી છે અને જે જગ્યાએ રિલોકેટ થઈને પોતાના ક્રિમિનલ એક્ટિવિટી ચલાવવા માગે છે એવા તત્વોને આપણે એક્સપોઝ કરવાના હેતુથી સરપ્રાઇઝ એલિમેન્ટ સાથે જુદા જુદા સર્કલમાં જુદા જુદા રોડ ઉપર જુદા જુદા સોસાયટી અને જ્યોગ્રાફિકલ એરિયામાં પોલીસ હાજર રહેશે પેટ્રોલિંગ કરશે અને આ પ્રકારના ઓપરેશન કરશે જેથી કરીને Criminals are taken by surprise, and our presence is ensured wherever such elements try to get active. Transcrição e